નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રી સવારે વડોદરા એરપોર્ટ આવી પહોંચ્યા હતા. ત્યાંથી તેઓ સીધા કેવડિયા જવા રવાના થયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે રચાયેલી ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળવા માટે ભૂતાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક અને પ્રધાનમંત્રી શેરિંગ તોબગે વડોદરા આવી પહોંચ્યા છે. ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રી સવારે વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. એરપોર્ટ પર મહાનુભાવો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રી વડોદરા એરપોર્ટ પરથી સીધા કેવડિયા જવા માટે રવાના થયા હતા. કેવડિયામાં તેઓ સર્વપ્રથમ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે. ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રીની આ યાત્રા દરમિયાન રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા પણ જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કોઈ દેશના રાજા અને પ્રધાનમંત્રી સૌપ્રથમ વખત એક સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવતા હોવાથી વડોદરા અને નર્મદા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.